હાંડીયા મહિલા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સૌજન્યથી હાંડિયા balasinor ગામમાં નેત્ર નિદાન કેમ્પમાં અંધજન મંડળ દ્વારા 268 ગ્રામજનોની આંખોની તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી. 215 ગ્રામજનોને મનહરભાઈ ઠાકરના સૌજન્યથી વિનામૂલ્યે આંખના નંબરના ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત નવનીતલાલ મણિલાલ શાહ જન્મ શતાબ્દી વર્ષના સહયોગથી સર્વરોગ નિદાન સારવાર કેમ્પમાં વૈદ રણજીતસિંહ નીનામા, જિલ્લા આયુર્વેદિક અધિકારી mahisagar અને તેમની ટીમે, હોમિયોપેથિક ડૉક્ટર ભક્તિબેન શેઠ અને તેમની ટીમે કુલ 238 દર્દીઓને તપાસીને મફત દવાઓ આપી હતી. ગ્રામજનોના સહકારથી કેમ્પ સફળ રહ્યો હતો.
આજ રોજ તારીખ 11/6/24ને મંગળવારના રોજ જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી ડૉક્ટર રણજીતસિંહ પૂજાભાઈ નીનામા તથા લાયન્સ ક્લબ balasinor ના સંયુક્ત ઉપક્રમે હાંડિયા પ્રાથમિક શાળામાં મફત આયુષ રોગ નિદાન સારવાર કેમ્પ રાખવામાં આવ્યો, જેમાં ડૉક્ટર હિનાબેન સી અમલિયાર, ડૉક્ટર ભક્તિબેન શેઠ, ડૉક્ટર હરીશભાઈ તથા ડૉક્ટર રવિન્દ્રભાઈએ આયુષ દવા, આયુષ પેશન્ટને ચેક કરી અને તેમને હોમિયોપેથી તથા આયુર્વેદિક દવાઓ મફતમાં આપવામાં આવી તથા લાયન્સ ક્લબ તરફથી તથા અંધજન મંડળ નડિયાદ તરફથી નેત્ર ચિકિત્સા નિદાન કેમ્પ રાખવામાં આવ્યો, જેમાં લગભગ 216 જેટલા લાભાર્થીઓને નેત્ર ચિકિત્સા, આંખોની તપાસ કરીને મફત ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું તથા 238 જેટલા લાભાર્થીઓને મફતમાં હોમિયોપેથિક તથા આયુર્વેદિક દવાઓ આપવામાં આવી. જિલ્લા આયુર્વેદ અધિકારી ડૉક્ટર રણજીતસિંહ પૂજાભાઈ નીનામા, mahisagar, લુણાવાડા.